જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો કેમ છો દોસ્તો, બધા ખુશમાં? જય ઈષ્ટદેવ મુરલીધર. તો આ જોઈ શકો છો તમે આપણું ગોકુળ ગીર ગૌશાળા ગૌધન આવી રહ્યું છે હરા સારા સરવા. તો આપ નિહાળી રહ્યા છો. સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. તો સવાર સવારમાં આપણું ગૌધન આવી રહ્યું છે ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો આ ઔષધિના ભંડારમાં સૌ સારો ગ્રહણ કરી રહ્યું છે પોતપોતાની રીતે, અને એક સંપીને અનુકૂળ પ્રમાણે. તો આ અમારું ગૌધન જોઈ શકો છો તમે આરામથી. હવે તો શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, એટલે અડધા કોમમાં આવી ગયા છે કે બાકી ઋતુ અનુસાર ફાવી પણ ગયું છે. તો મોરલા કિલોર કરી રહ્યા છે અને ગૌધન સરી રહ્યું છે. તો આ અમારું નિત્યક્રમ. કોમળતાપૂર્વક. તો સારા એવા ગૌ માતાના અહોભાગ્ય કે આપણે ગૌ માતાની સેવાના લહા લઈ રહ્યા છીએ. તો જે પણ ગાય માતાનો સહારો લઈ રહ્યા છે તે દર્શક મિત્રોને કોટી કોટી વંદન. અસ્તુ, જય ગૌ માતા. મળીએ આપણા નવા બ્લોકમાં.